જય માતાજી મિત્રો, અમે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈને પંચાયતમાં આવી ગયા હતા. કૃણાલને બે જોઈ લો મિત્રો તમે, કૃણાલ આવા એકલા પોણીમાં બેઠો હોય. ગુગા કોઈ કહેવા માગે ભયા? કોઈ નહીં કહેવું. તો મિત્રો હવે અમારે જવાનું છે સુંધા માતાએ દર્શન કરવા. એટલે મિત્રો અમે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને પંચાયતમાં આવી ગયા હતા. હજુ તો મુખી ભાઈએ જવાનું હોય, મુખી ભાઈએ કોઈ આવ્યું નહીં. એટલે હું કૃણાલને હવે આકાશ આવે, આકાશની વાર જોઈને પંચાયતમાં બેઠા હ. એટલે હવે આપણે મુખી ભાઈએ જઈને જોઈ લઈએ કે કોણ કોણ આવ્યું છે. પછી મુખી ભાઈએ જઈને મળો મિત્રો. આપણે અમે કૃણાલ, હું, પેલા ત્રણ જણા આગળ જઈ રહ્યા, બેચર, ધ્રુવ અને આકાશ. અમે હવે પાંચ જણા નીકળી ગયા મુખી ભાઈએ. હવે મુખી ભાઈએ કોણ કોણ આવ્યું છે મિત્રો એ તમને હું બતાવી દઈશ. આપણે મુખી ભાઈ આવી ગયા હતા, એટલે ચિરાગ પણ આવી ગયો છે મિત્રો. ચિરાગ કોઈ કેવું ભયા તાર? ચમ
હલો સુંધાજી.
પપ્પુ એમ કહે છે કે હેડો સુંધાજી. સુંધાજી તો જવાનું જ છે મિત્રો. આપણે મિત્રો આપણે રિક્ષા લઈને આવી ગયા હતા મુખીભા કોમ્પ્લેક્સ છે, જોઈ લો મિત્રો. રિક્ષા પણ આવી ગઈ છે અને સુજલ છે એ ફોન વળી ઉપાડતો નહીં. બધા કમ્પ્લીટ બેહવા માંડ્યા છે, ગોઠવવા માંડ્યા છે. દેખો રિક્ષામાં હમી ગયા છે. હજુ એક ભાઈની વાર જોવાની છે, સુજલ હજુ આવ્યો નહીં મિત્રો. આપણે પાંચ જણા નીકળી ગયા પાટણ, બધા કુલ અગિયાર જણા, એટલે બે રિક્ષા કરી છે. પાંચ પાંચ જણા બે રિક્ષામાં થઈ ગયા હતા. એક ભાઈ પાટણ છે, આપણે રેલવે સ્ટેશનમાં બેઠો જ છે. એટલે આપણે રિક્ષા મસ્ત બે પગારતા પગારતા પાટણ પહોંચી જવા. આજે ધ્રુવ સુજલ આગળ બેઠા છે, અમે ત્રણ પાછળ બેઠા છે મિત્રો. અને અમારી પાછળ એક બીજી રિક્ષા આવે છે મિત્રો, તમે જોઈ શકો છો. આપણે રેલવે સ્ટેશન આવી ગયા હતા મિત્રો, જોઈ લો આપણે બધા ભાઈઓ ઊભા જ છે. આ આપણું રેલવે સ્ટેશન છે મિત્રો, એને નજીક જઈને તમને બતાવી લઈશ હું રેલવે સ્ટેશન. આપણે ભાઈ બહાર ગયો હોય આવે એટલે હવે બધા આપણે અંદર જવાનું છે. બધા આપણા મિત્રો આવી ગયા છે, જુઓ. કોક ચર્ચા ચાલુ છે, કોક ચર્ચા ચાલુ છે, શીખશું ચર્ચા કરે છે. કોઈ બોલવું?
આ બસ આ બધી જ્યાં જ્યાં સ્થળોએ જવાનું બધી ચર્ચાઓ ચાલુ છે.
ખીચામાં હાથ નહીં નાખવાનો.
બરાબર.
નમસ્કાર મિત્રો, અમે આજે પાટણના રેલવે સ્ટેશન ઉપર આવી ગયા છો. તમે જોઈ શકો કે અમારી કુલ અગિયાર જણાની ટીમ છે, જે એક ક્રિકેટ ટીમ બરાબર જ છે. બધા ખેલાડીઓ જે કોઈ ઓપનર છે, કોઈ ઓલરાઉન્ડર છે, કોઈ બોલર છે, આકાશની છે જે સ્પિન પણ નાખી શકે છે ગમે એ ટાઈમે. એટલે મિત્રો અમે હવે આજે પાટણના રેલવે સ્ટેશન ઉપર ઊભા છે અને પાટણના રેલવે સ્ટેશનથી અમે સીધી ટિકિટ લઈ લીધી છે, જે અગિયાર ટિકિટો છસો ને સાઠ રૂપિયાની પડી છે. તમને કહી દઉં કે શરૂઆતનું કાંસાથી પાટણનું ભાડું વીસ રૂપિયા, બે રિક્ષાઓ કરીને આવ્યા હતા એ બસો રૂપિયામાં અમે અગિયાર જણા પાટણમાં આવી ગયા છો. છસો સાહીઠ રૂપિયામાં અમે રોણીવાડા પહોંચી જાઓ. એટલે ગણી લો કે અત્યાર સુધીનો અમારો ખર્ચો છસો સાહીઠ ને આઠસો સાહીઠ રૂપિયા થયો છે. રાણીવાડાથી કેટલો ખર્ચો થાય છે એ તમને જણાવશું. આગળ તમે જોતા રહેજો કે સુંધાજી જવું હોય તો તમારે કેટલો ખર્ચો થઈ શકે છે. અત્યાર સુધી પાટણ રાણીવાડા સુધીનો ખર્ચો અમારો આઠસો ને સાહીઠ રૂપિયા થઈ ગયેલો છે. જો
આપણે કમ્પ્લીટ રેલવે સ્ટેશન આવી ગયા છે મિત્રો, જોઈ શકો છો તમે, આમાં પાટણનું રેલવે સ્ટેશન છે. અને મિત્રો આ જે બનાવેલું છે એ ત્યાંથી ચડીને મિત્રો આ સાઈડ આવી શક આવી જવાનું છે, પણ આપણે ડાયરેક્ટ છે ને પાટા કૂદીને આવી ગયા છે મિત્રો. અને બધા આપણા માણસો આ બધા ઊભા બેઠા છે, જુઓ મિત્રો. મિત્રો ટ્રેન આવી ગઈ છે, આપણે બધા ભાઈઓ આવી ગયા છે, જુઓ ઊભા થઈ ગયા છે કમ્પ્લીટ. જો આ જીગરભાઈ છે.
મિત્રો, પાટણથી રાણીવાડાની ટ્રેન આવી ગઈ છે અને આ ટ્રેનની અંદર અમે હવે અગિયાર જણા મુસાફરી કરવાના છો. તમે જોઈ શકો છો કે દાદર એક્સપ્રેસ જે એક્સપ્રેસ છે બહુ સ્ટેશન કરતી નહીં, અહીંથી સીધું ભીલડીનું સ્ટેશન છે. અને તમે જોઈ શકો પેલી બાજુ બતાવો જે ટ્રેન આવી છે.
જો મિત્રો આ ટ્રેન આવી રહી આવે છે.
આપણે રેલવે છે અને કંડક્ટર કંડક્ટર
પેલા બીજા ડબ્બામાં બેસવાનું છે એટલે આપણે થોડા આગળ આવી ગયા છે. જુઓ ભાઈઓ, આ બધા આપણા માણસો છે, અગિયાર અગિયાર જણા છે. ટ્રેન આવી ગઈ છે મિત્રો. આ જીગો આમાં મેળવા આવ્યો છે, જીગો આવતો નહીં, જીગાને ઘેર કોક કોમ છે એટલે જીગો આવતો નહીં. જો આપણે બધા માણસો પહોંચી ગયા છે અને ટ્રેન ખાલી છે એટલે આપણે નસીબ છે કે ટ્રેન ખાલી છે. ટ્રેનમાં બી આવી ગયા હતા. જુઓ મિત્રો, આપણા બધા માણસો આવી ગયા છે, ટ્રેનમાં બી આવી ગયા છે જગ્યા લઈ લઈ. આ ગુગરની ઉપર બેઠા છે. આ મામલતદાર આપણે આ ખાન આવી ગયો છે. આપણે કમ્પ્લીટ બધા ટ્રેનમાં આવી ગયા. હવે ટ્રેન ઊભી ગઈ છે. જોવો મિત્રો, આ સામે બીજી ટ્રેન પણ ઊભી છે. આપણે બારી પાસે જગ્યા મળી ગઈ છે. પપ્પુને કોકનો ફોન ચાલુ છે, પપ્પુ વાતો કરે છે. આપણા ભાઈઓ હોય બેઠા જ છે. આપણે બારી પાસે બેસી ગયા જુઓ. અને આ ઉપર સુઈ ગયા જો આ ગુગોની તો સુઈ ગયા છે, કાઢા વગર પૂછ્યા છે એટલે. અને બહાર મોસમ મિત્રો જોઈ લો, વરસાદનું મોસમ કરેલું છે અને અમે સુંધાજી જઈએ છીએ એટલે મજા આવી જવાની છે. જોઈ લો મિત્રો. મિત્રો આપણે ભીલડીનું સ્ટેશન આવી ગયું હતું, જોઈ લો મિત્રો, જોઈ લો મિત્રો, ભીલડી આવી ગયા હતા આપણે. ભીલડી સ્ટેશને પોણીની પરબે આવી ગયા હા. આપણે ધ્રુવભાઈને મોઢું ધોવા આવી ગયા હતા. મામલતદારે પોણી બોટલ ભરી દીધી છે, કારણ કે આપણે ટ્રેનમાં પીવા જોવે છે. અરે ભીલડીનું રેલવે સ્ટેશન છે, આપણે આ ટ્રેનમાં હતા. જોઈ લો મિત્રો, હવે ટ્રેન બે મિનિટમાં ઊભી જાય, બે મિનિટ જ ઊભી રહે મિત્રો, એટલે આપણે ફટાફટ ચડી જઈએ અને રાણીવાડા જઈને આપણે
આમ જોઈ રીતે માર બાજુ. નમસ્કાર મિત્રો, અમે પેલડી પહોંચી ગયા છો અને તમે જોઈ શકો ખાલી પાણીની બોટલ લાવી હતી અને જ્યાં જ્યાં સ્ટેશન આવે ત્યાં અમે ભરી લો, જેથી કરીને વીસ રૂપિયા ખર્ચવા ના પડે. તમે આગળ જોઈ શકો, આગળ હવે ધોનેરા આવશે ત્યાં પણ અમને અમે તમને વ્લોગમાં બતાવશું કે ધોનેરા કેવું છે. હાલ તમે જોઈ શકો છો પેલડી, બતાવો પેલડી.
આ મિત્રો રેલવેનું સ્ટેશન પાછળ જતું રહ્યું છે, ટ્રેન આગળ ઊભી રહી ગઈ. અમે બીજા ડબ્બામાં હતા એટલે મિત્રો તમને બતાવી નહીં શક્યા, પણ અમે રાણીવાડા જઈને તમને આખો વ્લોગ બતાવીએ. અમે આગલા ડબ્બામાં આવી ગયા હતા એટલે મિત્રો આગળ જો આપણે ભજન ચાલુ છે કમ્પ્લીટ. રેલવેમાં મિત્રો આ બધું હોય છે એટલે મિત્રો મજા આવે છે. જો અમારા ભાઈઓ પણ આવી ગયા છે સાથે સાથે, અમે ચાર જણા સાથે આવી ગયા હતા. જોઈ શકો મિત્રો તમે પણ. આપણે હવે ધોનેરા આવી ગયા છે, ધોનેરા ટ્રેન ઊભી રહી છે. જોઈ શકો છો મિત્રો ધોનેરા, આ ધાનેરા મિત્રો બોર્ડ છે, ધાનેરામાં ટ્રેન ઊભી રહી છે. આપણે જોઈ શકો છો મિત્રો, આપણે નીચે ઉતરી ગયા છે બધું જોવા માટે લોકેશન. ધાનેરા છે મિત્રો, તમે જોઈ શકો છો બાપુ નીચે ઊંઘ્યા છે, તાપના ગરમી પડે છે મિત્રો. અને અમારા મામલતદાર કોઈ આવીને બેસી ગયા છે. મામલતદાર ચમ આવીને બેઠા?
નમસ્કાર મિત્રો, ટ્રેનની અંદર બહુ ગરમી હતી એટલે ઉપર તમે ઝાડ બતાવો કે ઝાડનો સોયલો, ઝાડનો સોયલો બહુ ઠંડક આપે છે. એટલે હું તમને વિનંતી કરું છું કે મિત્રો વૃક્ષ વાવો બને ત્યાં સુધી. તમે તમારા જીવનકાળ દરમિયાન તમારી સો વર્ષની ઉંમરમાં તમારે ઓછામાં ઓછા દરેક વર્ષે તમે જન્મો ત્યાંથી દરેક વર્ષે તમે જેટલા સો વર્ષ જીવો તો સો વર્ષના સો વૃક્ષ વાવો તો ભારત એક ઠંડો પ્રદેશ થઈ જાય ન્યૂઝીલેન્ડ જેવો. તો મિત્રો મારું એટલું કહેવું છે, અત્યારે અમે ધોનેરા ઊભા છીએ, ટ્રેન ઊભી છે, પાંચ મિનિટ ઊભી રહેવાની છે. આના પછીનું સ્ટેશન રાણીવાડા છે. તો ઠંડકમાં બેઠા છો, વૃક્ષ વાવો બસ મિત્રો, બીજું કાંઈ નહીં.
તો મિત્રો હવે આપણે રાણીવાડા જઈશું. રાણીવાડા જ હવે ઊભી રહેશે, વચમાં બીજે ક્યાંય ઊભી રહેશે નહીં, એટલે આપણે હવે રાણીવાડા જઈને મળીશું. અને આ સુજલભાઈ પણ અહીંયા આવી ગયા છે. સુજલભાઈ કોઈ કેવું છે તમારે?
કશું નહીં.
કશું નહીં કેવું? તો મિત્રો આપણે હવે રાણીવાડા જઈને મળીશું. વાળા કમ્પ્લીટ આવી ગયા છે, જુઓ બોર્ડ આવી રહ્યું રાણીવાડાનું. આપણે કમ્પ્લીટ રાણીવાડા આવી ગયા છે. આપણા માણસો બધા ઉતરી ગયા છે, જોઈ લો આ બધા આપણા માણસો છે.
આ પપ્પુ, આ મયંકનો વ્લોગ ચાલુ છે. આ આકાશ આકાશ ફોટો પાડે છે. અને આપણા બધા ભાઈઓ નીકળી ગયા છે. હવે રાણીવાડા આવી ગયા. આગળ હવે શું થાય તમને મિત્રો વ્લોગમાં કહેશું અમે. તો મિત્રો, આપણે રાણીવાડાની બજારમાં આવી ગયા છે મિત્રો, જોઈ શકો છો. ભાઈઓ જઈશે આપણે આગળ, આ મામલતદાર. એટલે મિત્રો, હવે આપણે જમવા જવાનું છે. જમવા બધા હજુ બધા ભૂખ્યા જ છે મિત્રો. અને આ ગાડીવાળો ઠોકે એમ કરે છે, એટલે સાઈડમાં રહેવું મિત્રો. હોય પડે એના કરતા હોય છે, કારણ કે રિક્ષા રિક્ષાવાળા કે બે જો બે જો અમામાં બે અમામાં બે એમ કરતા હોય છે મિત્રો. એટલે સાચવીને ચાલવું. જો બધા માણસો આપણે આગળ મયંકનો બ્લોગ પણ ચાલુ છે મિત્રો. અને આપણે હવે ખાલી જમવા જવાનું છે. જમવા જઈએ તો એને ત્યાં મળીશું મિત્રો. આપણે હવે જમવા આવી ગયા છે, જોઈ લો. ચામુંડા ભોજનાલયમાં આપણે આવી ગયા. આપણે બધા મિત્રો હવે જમવાને બેસવાના છે મિત્રો. જમવાનું જમવાનું છે ખાલી. જોઈ લો મિત્રો, શું શું જમવાનું છે, કેટલા પૈસા છે ડીશના, એ બધું પૂછે છે મિત્રો આપણે મામલતદાર. મિત્રો, હવે જમીને મળીશું. આપણે હવે જમવા બેસી ગયા છે. જોઈ લો, આ સુજલ ને ચિરાગ ને તો આ ડુંગળીની લેબુ ને બેબુ કુસકાપા મળ્યા છે. જો મિત્રો, ડુંગળી અને લેબુ આવી ગયા છે. તો મિત્રો, આપણે હવે જમવાનું આવે એટલી વાર છે મિત્રો. જોઈ લો મિત્રો, આ બે આવી ગયા છે જમવા. ડુંગ ડુંગળી લેબુ આવી ગયા છે અને હવે શાક હાલવા આવી ગયા છે ભાઈ. આ ત્રણ જણા બાકી રહી ગયા, એક આ ધ્રુવ, આ બાબો અને આકાશ, આ ત્રણ જણા બાકી રહી ગયા છે મિત્રો. હજુ પછી ખાવાના છે. આપણે જમીને ત્રણ જણાની વારો આવશે મિત્રો, પછી ખાઈને મળીશું આપણે.
નમસ્કાર મિત્રો, તો આપણે આવી ગયા હો રાણીવાડા. ત્રણ કલાકની મુસાફરી હતી. ત્રણ કલાકમાં ટ્રેનમાં બેઠા, ત્રણ કલાક પછી આપણે રાણીવાડા ઉતર્યા. જેવા રાણીવાડા ઉતર્યા એવી લાગી આપણને ભૂખ, ને ભૂખ લાગી ત્યારે અમને યાદ આવ્યું કે રાણીવાડાની અંદર સારામાં સારી હોટલ હોય તો શ્રી ચામુંડા ભોજનાલય. તમે જોઈ શકો છો કે ત્યાં બેસવાની સગવડ પણ સારી છે, ત્યાંનું લોકેશન સ્પેસ પણ સારી છે, બહુ સરસ જમવાનું આપે છે. તમે જોઈ શકો છો કે માત્ર સિત્તેર રૂપિયાની અંદર સિત્તેર રૂપિયાની અંદર ભરપેટ ભોજન ખવડાવે છે. અનલિમિટેડ થાળી છે. ખાવાની અંદર રોટી, સબ્જી, દાળ, છાશ, દાળ ભાત, એક્સ્ટ્રા લેવું હોય પણ તો તમને સિત્તેર રૂપિયામાં આપે છે. તમે આ હોટલનું બોર્ડ જોઈ શકો છો. ગમે ત્યારે તમે આવો રાણીવાડાની અંદર તો શ્રી ચામુંડા ભોજનાલય.
આ બોર્ડ છે, ત્યાં તમે જમવા આવી શકો છો. સિત્તેર રૂપિયામાં માત્ર તમને ખાવાનું આપે છે. ને અમે અગિયાર જણા હતા, અગિયાર જણાએ ખાધું, હજી ખાવા બેઠા છે બે માણસો. અહીંયા બેસવાની વ્યવસ્થા છે, વોશ બેસિન બધું વ્યવસ્થિત છે, સારું છે. એટલે મિત્રો, તમને વિનંતી કે જ્યારે પણ તમે રાણીવાડા આવો તો તમે શ્રી ચામુંડા ભોજનાલય, ત્યાં તમે એકવાર આવીને ખાઈ જજો, બહુ સરસ છે. આભાર મિત્રો.
રાણીવાડાના બસ સ્ટેન્ડે આવી ગયા હતા મિત્રો. હવે આપણે આ જીપ કઈ નાખી છે, છે સુંધા માતાએ જવાનું છે. ડાયરેક્ટ સુંધા માતાની જીપ કરી છે મિત્રો. હવે આપણે હવે સુંધા માતાએ જવાનું છે. શું કેવું આકાશ, આપણે સુંધા માતાએ જવાનું ને ડાયરેક્ટ? જુઓ મિત્રો, હવે ચાલુ કરી છે, હવે બધા બે જાય મિત્રો. તો આપણે હવે સુંધા માતાએ નીકળી ગયા છે. આપણે કમ્પ્લીટ સુંધા માતાએ આવી ગયા છે. જોઈ લો મિત્રો, બધા આપણા ભાઈઓ ઉતરી ગયા છે. આ સુજલ ઉપર થેલો લેવા ગયો છે, આકાશ, ગુગો અને ઓય પાડુની ચૂકવણી થાય છે. પાડું હાલ લીધું છે. ડુંગર આવી ગયા મિત્રો. જોઈ લો, આપણે આપણે હવે રૂમે જવાનું છે. રૂમે જઈને પપ્પુ પહોંચી ગયા બંગલામાં રહેવાનું.
સુધાજી પહોંચી ગયા છો, હવે બંગલોમાં જવાનું છે.
પપ્પુ આપણે
હવે બંગલો સામે છે ઇધરથી ઇધર.
આ હોમે હોમ પાછળ બંગલો હોય ને મિત્રો. હવે આપણે જવાનું છે. હવે આપણને બંગલે જઈને મળીશું મિત્રો. આપણે રૂમ રાખી દીધી છે, હવે ઉપર જવાનું છે. હવે આપણે રૂમ જોઈ લઈએ કે અંદર શું શું સગવડ છે મિત્રો. નાવા ધોવાનું કેવું છે મિત્રો. આકાશ તાર શું કેવું છે? જુઓ મિત્રો, બધા અંદર જતા રહ્યા છે. આ બોડોની છોકરાને બીવરાવી છે. જુઓ
હાય ગાઈસ,
બાપુ, કોઈ કેવું છે ભયા તાર?
હોટલમાં રૂમ રાખવા આવીએ. પંદરસો રૂપિયા કીધા, હવે રૂમ જોઈએ.
છેલ્લા કીધા છે પંદરસો કીધા એમ ને. જુઓ મિત્રો, મોટું કોમ્પ્લેક્સ છે, જોઈ શકો છો મિત્રો તમે પણ, મોટું કોમ્પ્લેક્સ છે મિત્રો. હવે હું તમને અંદર જઈને રૂમ બતાવું કે રૂમમાં શું શું સગવડ છે, કેવું છે મિત્રો. તો આપણે રૂમ કમ્પ્લીટ લઈ લીધી છે, જોઈ શકો છો તમે. બધા આપણા ભાઈઓ અંદર આવી ગયા છે. જુઓ, હુઈએ ગયા મિત્રો. આપણા ભાઈઓ એટલા સાચી ગયા છે, હુઈએ ગયા છે. જો હે આ બોડો નહીં તો આ ચીરા કો બાપુ જેવી હે રૂમ જોરદાર હે મિત્રો. જોઈ શકો છો લાઇટિંગ બાઇટિંગ, બે તો પંખા છે મિત્રો. અને જો આ સર, આ ધ્રુવભાઈ અંદર જોવા આયા હતા કે ફુવારો બુવારો ચાલુ છે કે બંધ છે. અને મિત્રો જોઈ શકો તમે પણ ટીવી પણ છે મિત્રો, ટીવી છે. એટલે મિત્રો કુલર પણ છે. દેખો, આ સુજલની વાયરો ખાવા માંડ્યા છે, ઢાસા ખાવા માંડ્યા છે. ને મિત્રો પલંગ પણ છે, સોફો છે. જો બે ચારની થાચી ગયા છે. એટલે મિત્રો હવે પછી તમને આગલા વ્લોગમાં મળશું.